પંદર ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ. જી હા, ઘટના ગીર સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાના ગાભા ગામની છે કે જ્યાં નેવું ફૂટ ઊંડા કૂવામાં પંદર ફૂટ લાંબો અજગર છે તે ખાબક્યો હતો અને આ અજગરનું અ, વન વિભાગ દ્વારા મહા મહેનતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જોકે આ પ્રકારના રેસ્ક્યુ છે તે એક પ્રકારે કહી શકાય કે અ, ગંભીર રેસ્ક્યુ ગણી શકાય, કારણ કે નેવું ફૂટ ઊંડા કૂવામાં વન વિભાગના કર્મચારીઓને અ, અંદર જવું અને ત્યારબાદ જે પાણીની અંદર અ, પંદર ફૂટ લાંબો જે અજગર હોય છે તેમનું રેસ્ક્યુ કરી અને તેમને બહાર કાઢવો, પરંતુ વન વિભાગ છે તે પોતે તેમની કામગીરીને લઈ અને આ પ્રકારના જોખમી રેસ્ક્યુ છે તે કરતું હોય છે. અને તે તે જ પ્રમાણે ફરી એક વખત તાલાળાના ગાભા ગામે વન વિભાગ દ્વારા આ જે રેસ્ક્યુ છે તે હાથ ધરવામાં આવ્યું હતું અને મહા મહેનતે કલાકોની જહેમત બાદ આ જે પંદર ફૂટ લાંબો અજગર છે તેમને નેવું ફૂટ ઊંડા કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેમને સલામત સ્થળે ખસેડવામાં આવ્યો હતો. જોકે આ પ્રકારના રેસ્ક્યુને લઈ વન વિભાગની જે સરાહનીય કામગીરી છે તેમને લોકો પણ બિરદાવી રહ્યા છે અને લોકો વન વિભાગને અ, શાબાશી આપી રહ્યા છે.